નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું. આજે સામાન્ય ઘટાડો દેખાઈ રહ્યો છે મગફળીની બજારમાં, પરંતુ એવરેજ બજાર બારસોથી તેરસો, અમુકમાં તેના કરતાં વધુ દેખાઈ રહી છે. પરંતુ કોઈ મોટો સુધારો મગફળીની બજારમાં છેલ્લા બે સપ્તાહથી ચાલી રહ્યો છે તે મુજબ વધારો ચાલ્યા કરશે, બાકી કોઈ મોટો સુધારો હાલ સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો જેતપુર છસો સિત્તેરથી તેરસો ને એક્યાસી રૂપિયા, રાપર એક હજાર એકસઠથી એક હજાર એકસઠ રૂપિયા, પોરબંદર આઠસો પંચ્યાસીથી બારસો ને પંદર રૂપિયા, વડગામ અગિયારસો એકોતેરથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને વીસ રૂપિયા, રાજકોટ એક હજાર પાંત્રીસથી ચૌદસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા એક હજારથી ચૌદસો રૂપિયા, મેદરડા નવસો ચાલીસથી તેરસો ને ચોવીસ રૂપિયા, વિસાવદર નવસો પચાસથી બારસો ને છન્નું રૂપિયા, ડીસા એક હજાર એક્યાસીથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, બોટાદ નવસો એંશીથી બારસો ને સાઠ રૂપિયા, હળવદ એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વેરાવળ નવસોથી તેરસો ને પચીસ રૂપિયા, કોડીનાર નવસો પચીસથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, સિદ્ધપુર એક હજાર સિત્તેરથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા, ધ્રોલ નવસો પંચાવનથી તેરસો ને છ રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, ધારી છસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, અમરેલી સાતસો દસથી ચૌદસો ને ચાર રૂપિયા, ધ્રાંગધ્રા આઠસો પચાસથી બારસો રૂપિયા, ખાંભા આઠસો એંશીથી બારસો ને બાવન રૂપિયા, બાબરા એક હજાર અગિયારથી તેરસો ને નવ રૂપિયા, ધાનેરા અગિયારસોથી તેરસો ને તેતાલીસ રૂપિયા, કાલાવડ આઠસોથી ચૌદસો રૂપિયા, વાંકાનેર સાતસોથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, લાખણી બારસોથી તેરસો રૂપિયા, જામનગર આઠસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, તળાજા એક હજાર પંચાવનથી તેરસો ને સિત્તેર રૂપિયા, ઈડર એક હજાર પચાસથી બારસો ને પાંત્રીસ રૂપિયા, જુનાગઢ આઠસોથી તેરસો ને દસ રૂપિયા, મોડાસા એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ટીટોઈ આઠસો પાંચથી તેરસો ને અગિયાર રૂપિયા, હિંમતનગર નવસોથી સત્તરસો રૂપિયા, ભાંભર અગિયારસો પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, હારીજ અગિયારસો એકોતેરથી અગિયારસો ને એકોતેર રૂપિયા, વડાલી આઠસોથી નવસો ને અગિયાર રૂપિયા, થરા અગિયારસોથી તેરસો ને અગિયાર રૂપિયા, શિહોરી બારસોથી બારસો ને પંચોતેર રૂપિયા, જસદણ આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, વિજાપુર એક હજાર એકવીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર સાતસો પચીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, મોરબી આઠસો પંચાવનથી તેરસો ને પાંચ રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો રૂપિયા, રાજકોટ એક હજાર વીસથી તેરસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા નવસોથી અગિયારસો ને એકાણું રૂપિયા, મેંદરડા આઠસોથી બારસો ને પચાસ રૂપિયા, કોડીનાર નવસોથી અગિયારસો ને ત્રાણું રૂપિયા, તલોદ નવસો પચાસથી સોળસો ને સત્તાવન રૂપિયા, અમરેલી આઠસો પાસઠથી બારસો ને એકત્રીસ રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા બારસોથી પંદરસો ને બાવીસ રૂપિયા, જામનગર નવસોથી બારસો ને પાંસઠ રૂપિયા, ઈડર એક હજારથી સોળસો ને એકતાલીસ રૂપિયા અને જૂનાગઢ આઠસો પચાસથી બારસો ને અડસઠ રૂપિયા.